નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. હું છું આપની સાથે નીતિ. સમાચારમાં વાત કરીએ તો યાત્રાધામ બહુચરાજીમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરવા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. તો બહુચરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. હાલમાં નવરાત્રી ચાલતી હોય છતાંય શક્તિના ધામમાં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા જોવા મળી રહ્યા છે તેવો આરોપ લગાવ્યો છે. ત્યારે દારૂના દૂષણના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. તો યાત્રાધામમાં જ ખુલ્લા આમ દારૂનો વેપલો થતો હોવાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, એ સામે આવ્યો છે. સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો આ વિડીયો સામે આવતા જોવા મળી રહ્યા છે. ત્યારે શક્તિપીઠ બહુચરાજીમાં કોની પરમિશનથી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તે એક મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. તો બહુચરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. હાલમાં નવરાત્રી ચાલી રહી છે છતાંય શક્તિના ધામમાં દારૂના અડ્ડાઓ ખુલ્લે આમ ચાલતા હોવાનો તેઓએ આરોપ લગાવ્યો છે. તો દારૂના દૂષણના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ત્યારે યાત્રાધામમાં જ ખુલ્લેઆમ દારૂનો વેપલો થતો હોવાનો વિડીયો સામે આવતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે.